સુરત જિલ્લાના Mangrol ઉમરપાડા તાલુકામાં શ્રમિકોને રોજગારી આપતા ઈંટ ઉદ્યોગમાં ભારે મંદી આવતા ઈંટના ભાવમાં ચાર હજારથી છ હજારનો ઘટાડો થતાં ઈંટ ઉદ્યોગકારો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ મંદીને કારણે તમામ લોકોના ધંધા રોજગાર ખોરવાઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારમાં બાંધકામનું કામ ઓછું થઈ ગયું છે. ઈંટનો વપરાશ સદંતર ઘટી ગયો છે, ત્યારે Mangrol અને ઉમરપાડા તાલુકાના ઈંટ ઉત્પાદકોની હાલત વધુ કફોડી બની છે. અગાઉ એક ગાડી ઈંટનો ભાવ રૂપિયા ચોવીસ હજાર હતો, પરંતુ મંદીને કારણે ઈંટનું વેચાણ નહીવત થતાં ઈંટ ઉદ્યોગકારોએ ચારથી છ હજાર રૂપિયાનો ઘટાડો કરી રૂપિયા અઢારથી ઓગણીસ હજારના ભાવે વેચવા મજબૂર બન્યા છે. એક તરફ મજૂરી મોંઘી થઈ છે, સાથે જ ઈંટ ઉત્પાદનમાં વપરાતું બકાનો ભાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છે, છાલાનો ભાવ રૂપિયા છ થી સાત હજાર છે અને પોણો રેતી ટનનો ભાવ આઠસો રૂપિયા છે. તમામ મટીરિયલના ભાવ અગાઉના પ્રમાણમાં આસમાને પહોંચ્યા છે, જ્યારે સરકારની રોયલ્ટી જીએસટી ભરવું ઈંટ ઉત્પાદકો માટે ખૂબ જ કઠિન છે. Mangrol અને ઉમરપાડા બંને તાલુકામાં ઈંટ ઉદ્યોગ વર્ષોથી ધમધમે છે, જેનાથી સ્થાનિક લોકોને તો રોજગારી મળે જ છે, સાથે જ બીજા રાજ્યના શ્રમિકો રોજગારી માટે આવતા હોય છે તેને પણ રોજગારી મળતી હોય છે. પરંતુ હાલની જે મંદી છે તેની સામે તમામ ઈંટ ઉત્પાદકો લાચાર બન્યા છે, ત્યારે સરકારે ઈંટ ઉદ્યોગને હાલ મદદ કરે તેવી પણ માંગ ઉઠી રહી છે.
મારું નામ ઇદ્રીસભાઈ મલેક, રહેવાસી વેરાકુઈ. મારો ફિક્સ ચીમની ભઠ્ઠો છે અને સરકારની તમામ પરમિશનો હેઠળ અમારો ભઠ્ઠો ચાલે છે. ખાણ ખનીજ ખાતાની રોયલ્ટી, જીએસટી, દરેક સરકારના ધારાધોરણના નિયમ અમે ફોલો કરીએ છીએ. બે હજાર પાંચથી અમે આ ધંધો કરીએ છીએ. આજ સુધી આવી કપરી મંદી જોઈ નથી. આ ધંધો અત્યારે જે મજૂર ખરા, ઈંટ પકાવવાળા અને ઈંટ બનાવવાવાળા, એ આવતા વર્ષે આવે નહીં. આપણે જો હમણાં એમને અધ્ધરમાં છૂટા કરી દઈએ પણ એક પણ દિવસ આ ધંધો અત્યારે ચાલી શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે ઈંટ વેચાતી જ નથી. મેં પણ સગાવાલા લોન અને એ કરીને આજે ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયાનું દેવું કરીને અત્યારે ચલાવીએ છીએ મજૂરને ટકાવવા માટે. કોઈ પણ ભઠ્ઠાવાળો એમ છાતી ઠોકીને કહેતો હોય કે આમાં હું આ વર્ષે પાંચ લાખ રૂપિયા કમાયો છું, દરેક ભઠ્ઠાવાળા આની અંદર નુકસાન કરશે પણ કોઈને આમાંથી ફાયદો પહોંચે એવું નથી. એમ ખેતી ઉદ્યોગ પછી સરકારને કે લોકોને, પ્રજાજનોને, સ્થાનિક અને બહારના મજૂરોને સૌથી રોજીરોટી આપતો આ ઉદ્યોગ છે. Mangrol અને ઉમરપાડા મળીને પચાસથી સાઠ ભઠ્ઠા છે, નાના મોટા હાથ ભઠ્ઠા. એમાં હાથ ભઠ્ઠાવાળાની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે એ લોકો તો અત્યારે મુદ્દલ પણ નથી કરતા, પણ ખોટ ખાઈને ઈંટ વેચે છે. હવે આની પરિસ્થિતિ એવી થશે કે દિવાળીએ જ્યારે સરકારશ્રીએ જે આવાસો મંજૂર કર્યા છે ત્યારે પૂરતું ઉત્પાદન ન થવાથી હમણાં બધા બંધ કરવા પર જ છે ને કેટલા બધા ભઠ્ઠા બંધ થઈ ગયા છે. તમે બગાસ લઈ લો, છાલા લઈ લો, મજૂરી લઈ લો, જે અન્ય પોણો વપરાય છે, માટી, આ બધાના ભાવ વધારે છે અને ઈંટના ભાવ બિલકુલ બેસી ગયા છે. કોઈને ઈંટ વેચાતી નથી.
Bureau report, R N news, Mangrol, Umarpada.